મિત્રો, ઓસમ ડુંગર એ મહેઝ ધાર્મિક સ્થાન અથવા તો વન ડે પિકનિકનું સ્થાન નથી, પણ ઓસમ ડુંગર ઘણો વિશાળ પાયે વિસ્તરેલો એક એવો અજનબી પ્રદેશ છે કે તમે જેટલું ખૂંદો, જેટલું એને એક્સપ્લોર કરો, એટલી વિશાળ જગ્યાઓ, એટલા વિશાળ પાયે અહીં અજાયબીઓ ભરેલી છે. અને એવી અજાયબીઓ, એવી અનએક્સપ્લોર જગ્યા જોવા માટેનો આ એપિસોડ છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું છું ઓસમ ડુંગર, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. આમ જનરલી જે પણ લોકોએ ઓસમ ડુંગર જોયો છે તે ઓસમ ડુંગરને ધાર્મિક મહત્વ અથવા તો વન ડે પિકનિકની રીતે જોયેલો છે, પણ હું એક એડવેન્ચર એક્ટિવિસ્ટ છું, હું સાહસમાં માનું છું અને તેથી આ ઓસમ ડુંગરની ઉપર રહેલી અમુક અજ્ઞાત જગ્યાઓ કે જે સામાન્યજનોના પહોંચની બહાર છે એવી જગ્યાઓ મને એક્સપ્લોર કરવાનું મન થયું અને એમાં મને સાથ આપ્યો ઉપલેટા કોલેજના સ્પોર્ટ્સ ડિરેક્ટર ડૉક્ટર શૈલેષ બુટાણીએ અને અમારી સાથે જોઈન થયા ઢંકગીરી જૈન તીર્થના સાધ્વીજી મહારાજ પ્રિયવ્રતાશ્રીજી. અમે ત્રણ જણાએ આજે આ ઓસમ ડુંગરની ઉપર રહેલી અનએક્સપ્લોર્ડ જગ્યાઓ પર ફરવાનું નક્કી કર્યું અને આજે તમને આ એપિસોડમાં એવી જગ્યાઓ જોવા મળશે કે સામાન્યજનો ઓસમ ડુંગર ઉપર જે ફરીને પસાર થઈ જાય છે તેમને આ જગ્યાઓ લગભગ જોવા મળતી નથી અથવા જોવા મળે તો ત્યાં સુધી પહોંચવાનો રસ્તો દુર્ગમ હોય છે, દુષ્કર હોય છે. એવી જગ્યાઓની મુલાકાત આ એપિસોડમાં તમને સાક્ષાત જોવા મળશે. ગઈકાલનો દિવસ એટલે ઢંકગીરીની છ ગામની યાત્રા કરી અમે લોકોએ સવારથી માંડીને બપોર સુધીની છ ગામની યાત્રા પૂરી કર્યા બાદ તરતના બીજા દિવસે એટલે કે આજે સવારે સાડા છ વાગે ચાય નાસ્તો કે નવકાશી કંઈ પણ કર્યા વગર સાડા છ અમે ત્રણેય જણા નીકળી પડ્યા ઓસમ ડુંગરની ટોચ ઉપર અને ખાધા પીધા વગર ખાલી માત્ર પાણીના સહારે આ આખો પહાડ ખૂંદવાનું બીડું ઝડપ્યું અમે લોકોએ. અને આ જે પણ અમારી એડવેન્ચર યાત્રા રહી એ તમને આ આખા એપિસોડમાં જોવા મળશે.
ઓસમ પર્વત પાટણવાવમાં અત્યારે આપણે હેડંબા ટૂંક નામની જે જગ્યા છે એ વિસ્તારમાં ફરી રહ્યા છીએ. આ ઓસમ પર્વતની અંદર બાવળકુળની જુદી જુદી છ પ્રજાતિઓ જોવા મળે છે. એમાંની એક પ્રજાતિ અત્યારે આપણી સામે છે, જે દેશી બાવળ તરીકે આપણે જેને ઓળખીએ છીએ. એ દેશી બાવળ રેવન્યુ વિસ્તારમાં થતા દેશી બાવળ અને જંગલમાં થતા દેશી બાવળમાં થોડોક ડિફરન્ટ હોય છે. આ દેશી બાવળ છે, એની આ વૃક્ષ છે. અને બીજી જ આપણે એની બાલ બિલકુલ બાજુમાં થોડાક જ આગળ આ બાજુ આવીએ તો એકદમ કાંટા કાંટા અને પત્તા વગરનું જે ઝાડ અત્યારે દેખાય છે. અત્યારે ઉનાળાના દિવસોમાં એમના પત્તા બધા ખરી જતા હોય છે અને ગોલ્ડન કલરનું થડ તમે જોઈ જોઈ શકો કે ગોલ્ડન કલરનું થડ છે. આ ગોરડનું ઝાડ છે. ગોરડનો ગુંદ આપણા શાસ્ત્રોમાં ખૂબ વખણાય છે કે જે આનો ગુંદ હોય છે એ સાંધા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને સાંધાઓને મજબૂત કરવા માટે આનો ગુંદ લોકો ખાતા હોય છે. ગુંદનો પાક બનાવીને પણ ખાતા હોય છે. આ જે ગોરડનો જે ગુંદ હોય છે એ સામાન્ય રીતે ગ્રામીણ વિસ્તારમાં જ્યાં ખૂબ ઉપલબ્ધ હોય ત્યાં સાતસો આઠસો રૂપિયાથી લઈને શહેરોની અંદર પંદરસો રૂપિયા સુધીની કિંમતમાં આ ગુંદ વેચાતો હોય છે. ડાયરેક્ટ આ ગુંદને ખાઈ શકાતો હોતો નથી. પહેલાં એમને ઘીમાં તળવો પડતો હોય છે, જેને દેશી ભાષામાં ગુંદને ફોડવો એમ લોકો કહેતા હોય. અને એ ગુંદને તળ્યા બાદ તેનો પાક તરીકે એટલે કે ગોળની સાથે અને ઘઉંના લોટની સાથે એક પાક બનાવી અને પછી એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. વગરનું ઓર્ગેનિક ફ્રૂટ રાયણ, જેનાથી તમને ફૂલ ન્યુટ્રિશન મળે.
ઓર્ગેનિક
જંગલમાં જ્યારે તમે ભૂલા પડી જાઓ ને ખોરાક ન મળે ત્યારે આને ખાઈને પણ જીવન ગુજારી શકાય. ઓસમ પર્વત ઉપર જ્યાં જ્યાં એકદમ ડાર્ક ગ્રીન ઝાડ દેખાય છે આવા, એ બધા જ રાયણના ઝાડ છે અને ઉનાળા દરમિયાન જ આ પાકતી હોય છે.
સામે છે હોળી ટીંબા અને ટીંબા આ આ જે મારી આંગળી દેખાય છે એ ટીંબા માટીનો બનેલો એ ટેકરો છે એટલે એને ટીંબા કહેવાય છે. અને જે રોકી સ્કલ્પચર હોય છે એનું જે શિખર હોય એને પીક કહેવાય છે. સામે છે એ હોળી ટીંબા, એ ઓસમ હિલનું સૌથી હાઈએસ્ટ પીક છે અને એ અત્યારે સામે છે. અહીંયાથી અમે લોકો આપણે હેડમ્બા પીક પર, હા, અહીંથી અમે લોકો હવે હેડમ્બા પીક પર જઈ રહ્યા છીએ.
હેડમ હેડમ્બા ઓસમ હિલનું second highest peak Hadamba peak તરીકે ઓળખાય છે. આપણે અત્યારે એની ઉપર છીએ. માખણિયા પહાડની જે આખી રેન્જ છે, જુદા જુદા સાત પીક છે, એમાંનું આ સૌથી ઊંચું પીક ગણવામાં આવે છે. એ જગ્યા ઉપર અત્યારે આપણે ટ્રેકિંગ કરી અને રોક ક્લાઇમ્બિંગ કરી અને પહોંચ્યા છીએ. અને અત્યારે આપણે આજુબાજુમાં નીચે તમે જો જુઓ તો નીચે જૈન મંદિર છે, જે એકદમ તળેટીમાં આવેલું છે. અને ત્યાંથી આપણે ફરતા જે મેદાની પ્રદેશો અને જે બાજુ સૂર્ય આપણે જોઈ રહ્યા છીએ એ બાજુ જુનાગઢ ગિરનાર દેખાઈ રહ્યો છે. ગિરનારની બિલકુલ બાજુમાં દાતારની જે ટૂંક કહેવાય છે એ દાતારની ટૂંક અને નવનાથ ધૂણાની ટૂંક એ બંને દેખાઈ રહી છે. ગિરનારની પણ ત્રણે ત્રણ ટૂંકો અહીંથી દેખાય છે. અંબાજીની ટૂંક દેખાય છે, ગુરુ દત્તાત્રેયની ટૂંક દેખાય છે. તો એ બધે જ જે છે એ આખે આખી રેન્જ, ગિરનાર રેન્જ જે છે એ પણ આપણને અહીંથી જોવા મળી રહી છે. વચ્ચે મેદાની છે. ત્યારથી આપણે આમ ફરતા આવીએ તો ઓસમ પર્વતનું સૌથી ઊંચું પીક જેને કહેવામાં આવે છે હોળી ટીંબો, એ હોળી ટીંબા નામનું પીક આપણે જોઈ રહ્યા છીએ. એ સામે દેખાય છે. ટૂંક સમયમાં આપણે ત્યાં પણ જવાનું છે, ત્યાં પણ જોશું. એમનું નામ હોળી ટીંબો એટલા માટે પાડવામાં આવ્યું છે કે વર્ષો પહેલાં ત્યાં હોળી પ્રગટાવવામાં આવતી. આ ભગવતસિંહજી મહારાજનું બોર્ડર ઉપરનું ગામ છે. જ્યારે ભારત આઝાદ નહોતું થયું અને જુદા જુદા નાના નાના રજવાડામાં વહેંચાયેલું હતું, ત્યારે આ ગોંડલ સ્ટેટનું છેલ્લું ગામ છે, બોર્ડર ગામ છે. એટલે અહીંયા આખા આ પહાડની ઉપર એને એમના પોતાના કિલ્લાઓ, સૈન્ય છાવણીઓ પણ બનાવેલી છે, જે પણ આપણે વચ્ચે જોશું. પણ આ એમાંનું હોળી ટીંબો નામનું પીક છે, ત્યાં પણ એમને પોતાના એક કિલ્લાનો ભાગ કહી શકાય અને ત્યાં હોળી પ્રગટાવવામાં આવતી. ત્યાં એ પોઈન્ટ ઉપર જઈને જોઈએ એટલે અંબાજી જે હોળી પ્રગટાવવામાં આવે, આજે આપણે હોળીના દિવસે જ અહીંયા ભેગા થયા છીએ ત્યારે આ આપણે જાણવું ખૂબ જરૂરી છે કે અંબાજીની હોળી પ્રગટે એ સીધી જ અહીંયા દેખાય અને અહીંયા હોળી પ્રગટાવે એટલે આજુબાજુના બધા જ ગામોમાં એ હોળી દેખાય અને આજુબાજુના બધા જ ગામોમાં ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવતી. આવી વર્ષો સુધી પરંપરા ચાલી. હાલ એ ફોરેસ્ટ રિઝર્વ ફોરેસ્ટની અંદર હોય, વર્ષોથી ત્યાં હોળી પ્રગટાવવાનું બંધ થઈ ગયું છે, એટલે એ પરંપરા બંધ થઈ ગઈ છે.
જે સેકન્ડ હાઈએસ્ટ પીક હેડમ્બા ટૂંક છે ત્યાં અત્યારે આપણે ઊભા છીએ અને જે ઓસમ પર્વતની સાથે જોડાયેલી જે મહાભારત કાળની દંતકથા છે કે પાંડવો પોતાના વનવાસ અને અજ્ઞાતવાસ દરમિયાન આ જંગલોમાં પણ રોકાણા છે, ત્યારે હેડમ્બાનો હિંચકા તરીકેની જે ફેમસ જગ્યા છે એ અત્યારે જે આપણે ચોટી ઉપર ઊભા છીએ અને સામેની જે તમને ટૂંક દેખાય છે, આ બે ટૂંકની વચારે એકદમ ઊંડી વેલી છે. એકદમ વેલીના કારણે અને બંને બાજુ પહાડોની અંદર હજારો વર્ષની પવનની થપાટો લાગી અને પોકેટ એક કડા ટાઈપના આખા જેમાંથી રોપ પસાર કરી શકાય એ ટાઈપના પોકેટ બની ગયેલા હોય, તો એમાં એ ત્યાં વખતની જે બી વેલ હોય એ વેલમાંથી દોરડું બનાવી અને બનાવીને અહીંયા હિચકતા એવી એક દંતકથા છે. અને એ હિંચકો વધુ પડતો ઝોલ મારવાના કારણે આગળ તૂટીને પડ્યો અને જ્યાં હેડમ્બા પડી અને એના હાડકા તૂટ્યા, ભાંગ્યા એટલે કે હાડ તૂટ્યા, ત્યાં આજે એક ગામ છે હાડફોડી નામનું ગામ આખું વસી ગયું છે. જે તે સમયે અત્યારે આપણને જે મેદાની પ્રદેશ દેખાય છે એ આખું જંગલ હતું અને આ આખા જંગલને આ પહાડ સાથે છેક ભદ્રાવતી નદી એટલે કે ભાદર નદી, જે સૌરાષ્ટ્રનો ભાદર ડેમ જે વખણાય છે એ જે નદી છે એ નદીના પટ એટલે કે જેતપુર સુધી આ હેડમ્બા વન છે એ પથરાયેલું હતું અને એની અંદર આ લોકો વિચરતા હતા. ઓસમ પર્વતની અંદર જે બાવળકુળની જે છ પ્રજાતિઓ જોવા મળે છે એમાંની આ એક પ્રજાતિ જેને આપણે ગાંડો બાવળ કહીએ છીએ અને રામ બાવળ પણ કહેવાય છે, આ એ છે. અહીંયા અહીંયા આપણી બાજુમાં આવી ત્રણે ત્રણ ત્રણ પ્રજાતિ જોવા મળે છે. આ બાજુમાં જે ઝાડ દેખાય છે આપણો દેશી બાવળની પણ એ ઝાડ છે અને બિલકુલ એની આ બાજુ દેખાય છે ગોલ્ડન કલરના થડવાળું નાનું એવું, તો એ ગોરડ છે. નાના નાના જે ગોલ્ડન કલરના જે દેખાય છે ઝાડ એ બધા ગોરડના ઝાડ છે. બાજુમાં દેશી બાવળ અને રામ બાવળ ત્રણ પ્રજાતિઓ આપણી આજુબાજુમાં જ બાવળકુળની જોવા મળે છે.
બીજું એક વૃક્ષ આપણે સામે જોઈ રહ્યા છીએ, અત્યારે ઉનાળાના કારણે સુકાઈ ગયું છે, પાણી જંગલોમાં ઓછું હોય અને એકદમ વલોણા ટાઈપના જેના ફળ દેખાય છે, એ અર્જુન છે, સફેદ અર્જુન, જેને દેશી ભાષામાં સાજડ પણ કહેવામાં આવે છે. રક્ત શુદ્ધિકરણ કરવા માટે એટલે કે હાર્ટની બીમારી માટે આમના જે થડની છાલ છે એને સાંજે પાણીમાં પલાળી દેવામાં આવતી હોય છે અને સવારે એ પાણી નરણા કોઠે પી જવામાં આવતું હોય છે. એનાથી હાર્ટના જે બ્લોક, નળીઓ જે બ્લોક થઈ જતી હોય છે અને હાર્ટના જે ડિસીઝ હોય કે બીમારી હોય તો એમાં આ કામ કરતું હોય છે.
મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું હોળી ટીંબાની ઉપર, જે ઓસમ ડુંગરની સૌથી ઊંચી ટોચ છે. ઓસમ ડુંગરની આ ટોચ હોળી ટીંબા એટલા માટે કહેવાય છે, જેમ હમણાં કદાચ આપણે આગળ જાણવા મળ્યું એ રીતે અહીંયા હોળી પ્રગટાવાતી હતી ને છેક ગિરનારના ટોચ પર ત્યાં સુધી દેખાતી હતી. અને આ હોળી ટીંબા ઉપર અત્યારે તમે જોશો તો આવવા માટેનો કોઈ પર્ટિક્યુલર રસ્તો કે કેડી નથી, કેમ કે આ જનરલી અનએક્સપ્લોર્ડ જગ્યા છે. નીચેથી દેખાય પણ ઉપર પહોંચવાવાળા લોકો બહુ જ સીમિત હોય છે, એટલે આ જગ્યા પર પહોંચવા માટેનો રસ્તો, કેડી એવું કંઈ જ નથી. તમારે પોતાએ થોડું ઝાડ ઝંખાડ હટાવીને અહીંયા સુધી પહોંચવું પડે છે. અત્યારે તમે આજુબાજુ જોશો તો બધી સુકાયેલી વનસ્પતિઓ અને એ જે બધી વનસ્પતિઓનું આખું જંગલ છે. અને અત્યારે હું તમને બતાવું કે અહીંયા એક ખાડો ખોદાયેલો છે કે જે લોકોએ એ રીતે ખોદ્યો હશે કે અહીંયાથી કદાચ એમને કોઈ ધન, ચરુ કે સિક્કાઓ મળી આવે. આટલી ટોચ ઉપર પણ આટલો ઊંડો ખાડો ખોદીને લોકોએ પોતાની રીતે ધન મેળવવાની લાલસાથી, ધન મેળવવાની એક ઈચ્છાથી અહીં પણ ખોદાણ કરેલું છે. અને આસપાસ હજુ હું તમને બતાવું કે ઘણા બધા કોતરેલા પથ્થરો અને પાતળી ઈંટોના જે કહેવાય રેસિડ્યુઅલ્સ તમને જોવા મળશે કે જેનાથી સાબિત થાય કે અહીં આ તમે જોશો પથ્થર ગોળ, એની ધાર કોતરાયેલી છે. તો આ ગોળ પથ્થરની ધાર કોતરાયેલી છે એનો મતલબ કે આ પેરીફરીમાં વપરાયેલો પથ્થર હતો. અને નીચે રસ્તામાં જ્યારે આવતા જોયું તો પાતળી ઈંટોનો આખો એક બેઝ જોવા મળ્યો, જેનાથી સાબિત થાય છે કે અહીં જે તે સમયમાં એક આખું નગર વસ્તુ હતું, અહીં સૈન્યોની છાવણી રહેતી હતી. આ આખો વ્યૂ તમને થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ બતાવે છે. અને ભગવત મહારાજે, ગોંડલના ભગવતી મહારાજે આ જગ્યાને એક પોઈન્ટ તરીકે ડેવલપ કર્યો હતો. અહીંયાથી તમને આખા ઓસમ ડુંગરની આસપાસનો થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂનો બહેતરીન નજારો જોવા મળશે. ઓસમ ડુંગર ઉપર એક હજારથી વધુ રાયણના વૃક્ષો છે, ઠેક ઠેકાણે તમને રાયણના વૃક્ષો જોવા મળશે. અગર તમે ફેબ્રુઆરી એન્ડ અથવા તો માર્ચના એન્ડ તરફના સમયગાળામાં ઉપર આવો છો તો રાયણો તમને લુંબે ઝુંબ લચકતી જોવા મળશે, તમારું મન લલચાઈ જશે અને તમે લગભગ દરેક રાયણના ઝાડે રોકાઈને આ રાયણની મજા લેવા માટે તલપાપડ થશો. અમે પણ આખા રસ્તામાં અમારા એક્સપ્લોરેશન દરમિયાન ઘણી બધી રાયણ ખાધી છે, ભેગી કરી છે અને ઘરે લઈ જવા માટે પણ અમે લોકોએ બહુ જ બધી રાયણ ભેગી કરી છે. તો આ એક આખી એક્સપ્લોરિંગ દરમિયાનની અમારી જે આખી એક્સપ્લોરિંગ જર્નીની એક સાઈડ પ્રવૃત્તિ છે કે અમે લોકોએ ખૂબ બધી રાયણ ખાધી છે અને ખૂબ મજા કરી છે. જંગલની અંદર દડમજલ કરતા કરતા દેડકિયા તળાવની ધારે ધારે આખરે એકદમ ભૂલ ભૂલામણીવાળી કેડીવાળી જગ્યાથી અમે ફાઇનલી પહોંચ્યા છે રૂડનાથ બાપુના ભોંયરા પાસે. આ જગ્યા તમને સ્વાભાવિકપણે કદી મળી શકે એવી શક્યતા નથી, કેમ કે અહીંના જે ભોમિયા હોય, અહીંના જાણકાર હોય, એ લોકોથી જ આ જગ્યા પર તમે પહોંચી શકશો. આ જગ્યાએ પહોંચતા તમને એક જૂના પથ્થરોના બાંધકામવાળી એક નાની રૂમ જેમાં રૂડનાથ બાપુ રહેતા હતા અને સામેની પહાડની દર્રામાં અંદર બનાવેલા બે નાના ભોંયરા છે. એક ભોંયરામાં એમનું પોતાનું તપસ્થલી સ્થળ છે અને બીજા ભોંયરામાં નાની સરખી જગ્યામાં એમનો ધૂણો છે. આ બે ભોંયરામાં એમણે પોતાની સાધના કરતા હતા અને તરત બાજુમાં એમનું જૂના પથ્થરોના બાંધકામથી બનેલું મકાન છે, એટલે એક નાની રૂમ છે. પણ અહીંયા પહોંચતા જે અમારો દમ નીકળ્યો છે અને જે રીતે અમે ભટકતા ભટકતા અહીં સુધી પહોંચ્યા છે, આઈ એમ ડેમ શ્યોર કે સામાન્ય પ્રવાસીઓનું અહીં સુધી પહોંચવું બિલકુલ મુશ્કેલ છે. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. રૂડનાથની ગુફાથી પછી ભીમનો થોરો જોઈ આવ્યા. એ શિલામાં કંડોરાયેલી શિલામાં એક આખો હોલ ટાઈપનું શેપ છે જેમાં પાણી ભરાઈ રહે છે. કુદરતી રીતે જ ત્યાં પાણીનું એક વોટર બોડી જેવું છે અંદર શિલાની અંદર, કે જે જંગલી પ્રાણી, પશુઓ, પક્ષીઓ માટેનું એક જલ સ્ત્રોત બની રહે છે. એ પછી અમે ઉપર પહાડ ચડીને આવ્યા સ્નાત્રમય જિનાલય પર. ત્યાં જિનાલયમાં દર્શન કર્યા. ત્યાંના જે પણ મહારાજ હતા એમણે ચાપાણી કરાવ્યા અને પછી અત્યારે અગિયાર વાગે અમે લોકો હવે પંચકોડિયા તળાવ થઈને નીચેની તરફ જઈ રહ્યા છે. અને આમ આજના દિવસના અમારા ટ્રેકનો સવારે સાડા છ ચાલુ કરેલો અત્યારે અગિયાર વાગ્યા, સાડા પાંચ છથી છ કલાક જેટલું અમારું ઇન્ટેન્સ ટ્રેકિંગ થઈ રહ્યું છે. થાક લાગ્યો છે, અડધે પહોંચ્યા છે. એક વાગ્યા સુધી અમારે અમારા જૈન ધર્મશાળા પર પહોંચવાની ગણતરી છે. અમારા ત્રણેય સાથીદારો
અડધું બાકી છે હજી.
સાધી પ્રિયવ્રતા શ્રીજી મહારાજ અને આ રહ્યા ડૉક્ટર શૈલેષ
હજી અડધું બાકી છે, અડધું આપણે કરવાનું છે હજી. જે મેન કેવ છે આંબલીવાળું ભોયરું,
હજુ આંબલીવાળું ભોંયરું જવાના છીએ, એટલે હજુ અમે લગભગ હજુ પચીસ ત્રીસ ટકા જેવું બાકી છે. અગિયાર સાડા અગિયાર જેવું થયું છે. એકાદ વાગ્યા સુધીમાં અમે પહોંચી જઈએ અને ભૂખ લાગી છે, જઈને અમે ભોજન કરીએ એવી તીવ્રતમ ઈચ્છા છે.
ભૂખ લાગી છે. મહારાજ સાહેબે તો પાણી નથી પીધું, મહારાજ સાહેબે તો પાણી બી નહીં પીધું.
નીચે ઉતરતા વખતે ભીમકુંડ પાસે થઈને માતૃ માતાના મંદિરથી જ્યારે અમે લોકો નીચે ઉતરતા હતા ત્યારે જે ઉતરવાના પગથિયા છે ત્યાંથી ડાબી સાઈડે એક જંગલ કેડી ફંટાય છે અને એ જંગલ કેડી સાંકડી અને આજુબાજુથી ચારે બાજુથી ઝાડ ઝંખાર ભરેલી સાંકડી કેડી છે, એ લઈ જાય છે તમને આંબલીવાળી ગુફા તરફ. એટલે અમે ત્રણેય જણા અત્યારે જઈ રહ્યા છે આંબલીવાળી ગુફાની અંદર. જોઈએ, આખી એક નવી જગ્યા એક્સપ્લોર કરીએ અને તમને પણ બતાવીએ. અને હું અત્યારે આવી પહોંચ્યો છું આંબલીવાળી ગુફા તરફ. અમે ત્રણ જણા અહીં હાજર છીએ અને આ પાછળ તમે જોઈ રહ્યા છો આટલી મોટી ગુફા છે. લગભગ પચીસથી ત્રીસ ફૂટનો એનો મુખ છે, પચીસથી ત્રીસ ફૂટની પહોળાઈ છે અને ઊંડાઈ તો ખાસી હું અત્યારે જે નજરે જોઈ શકું છું એ લગભગ સિત્તેર એંસી ફૂટ જેટલી છે, પણ હું માનું છું ત્યાં સુધી અંદર હજુ વધારે અંદર ઊંડી ગુફા છે અને ઘણે ઊંડે સુધી ફેલાયેલી છે. અત્યારે જઈએ આ ગુફાની અંદર, અમને વિશાલ બુટાણી સાહેબ લઈ જઈ રહ્યા છે. એમણે હાથમાં ટોર્ચની મદદ લીધી છે અને ટોર્ચ દ્વારા અંધારું વધતું જાય છે, પણ ટોર્ચ દ્વારા અમે લોકો હજુ વધારે અંદર ગુફા તરફ જઈ રહ્યા છીએ.
આમાં ટીડિયા છે પુષ્કળ, હાથ આગળ રાખવાનો, બેગ વધારે આમ હાથ આગળ રાખવાનો. આ આ એનો પાછળનો રસ્તો છે. જો અહીંયા આમથી આમ પાછળ એક રસ્તો નીકળે, આપણે આ મેઇન રસ્તો નીકળે, આ પાછળનો રસ્તો.
હા,
હા,
અંદર અમે જ્યારે ગુફાની મુલાકાત લીધી ત્યારે કેટલા ચામાચીડિયા સતત ઉડાઉડ કરે છે. લગભગ બેથી ત્રણ પ્રકારના ચામાચીડિયાની જાત અંદર અમે જોઈ અને તમારે ચામાચીડિયાની એ ઉડાનથી પણ સાચવવું પડે એટલી સતત એમની ઉડાન રેન્ડમલી થયા કરે છે. માતૃમાના મંદિરથી પછી અમે જ્યારે ગુફા જોઈ, એ ગુફા જે આંબલીવાળી ગુફા કહેવાય છે, એકચ્યુઅલી ત્યાં ગુફાની ઉપરની સાઈડે મોટી આંબલી છે. જે એકચ્યુઅલી જે અમે ગુફા જોઈ એ તો લગભગ ત્રણસો એક જેટલી ત્રણસો ફૂટ જેટલી અંદર ગુફા છે. એ એક જમાનામાં કોલસાની ખાણના ખદાન માટે બનાવેલી ગુફા છે. અત્યારે એ ખદાન અને એનું ખનન કાર્ય બંધ છે. આખી ગુફા અત્યારે હયાત અવસ્થામાં છે.
ચામાચીડિયાઓ સતત ઉડાઉડ કરે છે. તમારે ચામાચીડિયાની ઉડાનથી બચવા માટે આડો હાથ રાખવો પડે. બેથી ત્રણ પ્રકારના ચામાચીડિયા પણ અમે અંદર જોયા અને જ્યારે તમે મેઇન ગુફાથી અંદર પ્રવેશો ત્યારે લગભગ ચાલીસ પચાસ ફૂટ સુધી તમને સૂર્યપ્રકાશ જોવા મળે, પણ પછી અંદર સદંતર ઘોર અંધારું છે. અંદર પાછા ગુફાના ફાંટા પડે છે. એક ફાંટામાં તમે જાઓ એટલે પાછા બીજા બે ત્રણ ફાંટા પડે, આ બાજુ જાઓ તો ફરીથી ત્યાંથી બીજા બે ત્રણ ફાંટા પડે. એમ કરીને ખાસું અંદર અમે લોકો લગભગ દોઢસો ફૂટ જેટલા અંદર ગુફામાં પ્રવેશ્યા. મોબાઈલની કે બીજી હેવી ટોર્ચ પણ ત્યાં ઝાંખી પડે એટલું ઘોર અંધારું છે. અમારી મોબાઈલ ટોર્ચથી પણ અમે માંડ ત્રણ ફૂટ જેટલું જ ડિસ્ટન્સ જોઈ શકતા હતા. પણ સરવાળે આખા ગુફાની અંદર જવાનો કેવિંગ એક્સપિરિયન્સ અમારો બહુ જ મજાનો રહ્યો. આંબલીવાળી ગુફાની અંદર અમે કેવિંગ એક્સપિરિયન્સ કર્યા પછી અમે આવ્યા ગણેશ ગુફા તરફ. એ પણ માતૃમાના મંદિરથી ટપકેશ્વર મંદિર જવાની જે આરસીસીવાળી જે કેડી બનાવેલી છે ત્યાંથી થોડુંક તમારે આઉટસ્કર્ટ ઉપર ઊંચાઈ પર લગભગ પચીસ ત્રીસ જેટલા પગથિયા તમે ઉપર ચડો ત્યારે એક શાંત જગ્યાએ, એકદમ વેરાન સુમસામ જગ્યાએ આવેલી છે ગણેશ ગુફા. ગણપતિ દાદાની સ્થાપિત મૂર્તિ છે. બાજુમાં એક નાનું સરખું હોલ જેવું મોટી શિલાની નીચે ચણતર કરીને બનાવેલું છે. બે કુંડ બાજુમાં છે, પાણીથી ભરેલા છે. ત્યાંનું પાણી જે અમે પીધું, ઠંડુ પાણી જબરદસ્ત. અને આમ પહેલી નજરે જોવામાં કદાચ આપણને પાણી પીવું કે નહીં એવો વિશ્વાસ થાય, પણ અહીંયાના જે સ્થાનિક મારી સાથે મિત્ર હતા શૈલેષભાઈ, એમણે કહ્યું કે આરામથી પી શકાશે. અને એ પાણી જે ઠંડુ પીધું, ઔષધીય ગુણવાળું કે જે પર્વતની પોતાની પ્રકૃતિવાળું, ખરેખર બહુ સરસ ઠંડુ પાણી ત્યાં પીધું ગણેશ ગુફાની પાસે. ગણેશ ગુફાથી ઉપરની સાઈડે પણ લગભગ દસ એક બારેક પગથિયા ઉપર ચડો ત્યારે અન્ય એક ગુફા છે જેનો આખો શિલાવાળો ભાગ આખો કેન્ટિલીવર એટલી હદે જળુંબી રહ્યો છે કે ગમે ત્યારે ધસી પડે એવું છે. પણ ત્યાં પણ એક એબેન્ડન, આખી ત્યજાયેલી કહી શકાય એ ટાઈપની ગુફા છે. ગણેશ ગુફા અને ઉપરવાળી જે ત્યજાયેલી ગુફા જોઈને અમે અત્યારે ટપકેશ્વર મહાદેવ આવ્યા છે અને અહીંયાથી થોડોક રેસ્ટ કરીને હવે અમે પરત ફરવાના છે જૈન ધર્મશાળા તરફ. ટપકેશ્વર મંદિરથી હવે અમે જઈ રહ્યા છે નીચે અમારી જૈન ધર્મશાળા તરફ. અને આ રીતે આખો અમારો આજનો ઓસમ હિલ ઉપરની અનએક્સપ્લોર્ડ જગ્યા અને અનએક્સપ્લોર્ડ ગુફાઓ જોવાનો એપિસોડ અહીંયા પૂરો થાય છે. આ સાથે હું SHASHIKANT VAGHELA આપ સૌની આ વિડીયોમાં રજા લઈ રહ્યો છું અને મારી સાથે આજે સહકાર આપનાર ડૉક્ટર શૈલેષ બુટાણીનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે આજે સમય કાઢીને સવારે સાડા છથી છેક અત્યારે બપોરે બાર એક વાગ્યા સુધી મારી સાથે રહીને આખો પ્રોગ્રામને સફળ બનાવ્યો અને ખૂબ એવી અનએક્સપ્લોર્ડ જગ્યાઓ કે જ્યાં સામાન્ય માણસને પહોંચવું શક્ય નથી એવી જગ્યાઓ મને બતાવી, ખૂબ ઉત્સાહથી અમને સાથ સહકાર આપ્યો. અને અત્યારે હવે અમે જઈ રહ્યા છે નીચે. આ એપિસોડને હું અહીં વિરામ આપું છું. આવા જ ફરીથી કોઈક નવા વિષય સાથે, નવા સબ્જેક્ટના વિડીયો સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.